નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર થર્મોડાયનેમિક્સની અંદર આપણે સૌથી અગત્યનો આ જો ચેપ્ટરનો ટોપિક હોય તો એ છે ઉષ્મા એન્જિન અને કાર્નોટ એન્જિન, બરાબર છે? તેમજ રેફ્રિજરેટર એ આપણે આ વિડીયો લેક્ચરની અંદર અભ્યાસ કરીશું. મિત્રો, તમને NEET અને જેડબલમાં ઉપયોગી એવા સૂત્ર મોસ્ટ ઓફ આની અંદર આવશે. મિત્રો, તો મિત્રો ઉષ્મા એન્જિનની વાત કરીએ, બરાબર? તો ઉષ્મા યંત્રના બે પ્રકાર છે, બાહ્ય દહન યંત્ર, વરાળ યંત્ર, જે પહેલાં આપણે આ ગાડીની અંદર વપરાતું. અંતર્દહન યંત્ર, બરાબર, પેટ્રોલ એન્જિન, ડીઝલ એન્જિન, જે વ્હીકલમાં અત્યારે બધે વપરાય છે, ટુ વ્હીલ છે, કાર છે, બધાની અંદર. આની અંદર મિત્રો શું આવશે કે બહારથી વરાળને આપણે ગરમ કરી, બરાબર છે, પાણીને ગરમ કરી વરાળ અંદર દાખલ કરવામાં આવે છે અને દહન બહાર થાય છે. આ અંદર જ દહન થાય, અંદર જ વરાળ ઉત્પન્ન થાય અને પિસ્ટનને ધક્કો મારે છે. પણ આ જે વરાળ યંત્ર છે ને મિત્રોની કાર્યક્ષમતા વીસ ટકા કરતાં ઓછી હોય. સો જૂલ આપણે પાણીને ગરમ કરવા ઉર્જા વાપરીએ અને છેલ્લે જ્યારે વરાળ એન્જિન દ્વારા ચક્ર ફરે છે, આપણને આઉટપુટ મળે છે વીસ ટકા કરતાં ઓછું, કારણ કે ત્યાં સુધી પહોંચતા પહોંચતા કેટલું વ્યય પામે છે ઉષ્માનું, બરાબર? એટલે મિત્રો અંતર્દહનની શોધ થઈ અને એની કાર્યક્ષમતા પચીસ ટકા જેટલી કરી, અપ થઈ. પણ છતાંય મિત્રો આપણે કોસ્ટલી એવી ઉષ્મા પંચોતેર ટકા તો વ્યય થાય જ છે. એટલે આગળ ને આગળ વૈજ્ઞાનિકો વિચારતા જાય કે આપણી જે ઉર્જા છે કેમ ઓછી વ્યય પામે અને વધારે વધારે કેમ ઉપયોગમાં લેવાય, એ માટે સારામાં સારું એન્જિન બનાવવું, બરાબર છે? તો એની આપણે આમાં ચર્ચા કરવાની છે. ડીઝલ એન્જિનની કાર્યક્ષમતા પેટ્રોલ પચીસ ટકા, ડીઝલ એન્જિનની કાર્યક્ષમતા ચાલીસ ટકા. એની અંદર કોઈ પણ યંત્ર હોય, ઉષ્મા યંત્ર, એની અંદર આટલા પાર્ટ તો હોય જ તે. પેલું પ્રાપ્તિ સ્થાન હોય કે ગમે ત્યાંથી ઉષ્મા મેળવે છે એને પ્રાપ્તિ સ્થાન કહેવાય. ઉષ્મા પ્રાપ્તિ સ્થાન એ ખૂબ ઊંચી ઉષ્માધારિતા ઉષ્મા ધરાવતું ટી વન જેટલા ઊંચા તાપમાને રહેલું પરિસર છે, જે ઉષ્મા યંત્રને કોઈ પણ મૂલ્યની ઉષ્માનો જથ્થો પૂરો પાડી શકે છે. આ દરમિયાન પ્રાપ્તિ સ્થાનનું તાપમાન ટી વન જેટલું અચળ રહે છે. એક જગ્યાએથી ઉષ્મા સતત મળ્યા કરે, બરાબર, પોતે કાર્ય કરે અને પછી પાછી વધે એ ગુમાવે, તો જ્યાંથી મેળવે એને પ્રાપ્તિ સ્થાન કહેવાય છે. અને પ્રાપ્તિ સ્થાનનું તાપમાન કેવું મિત્રો? હંમેશા અચળ જ રહે છે. અને જે ગુમાવે એને ઠારણ વ્યવસ્થા કહેવાય. ઠારણ વ્યવસ્થા એ ખૂબ ઊંચી ઉષ્માધારિતા ટી ટુ જેટલા નીચા તાપમાને રહેલું પરિસર છે, જે પોતાનું તાપમાન બદલ્યા વગર ઉષ્મા યંત્રથી મુક્ત થયેલ કોઈ પણ મૂલ્યની ઉષ્મા ઉર્જાનું ગ્રહણ કરી શકે છે. એટલે કોઈ પણ એન્જિન બનાવો ને તો બે વસ્તુ તો તમારી પાસે હોવું જ જોઈએ. ઓકે, નેક્સ્ટ જોઈએ છીએ મિત્રો, ઉષ્મા પ્રાપ્તિ સ્થાન, કાર્યકારી પદાર્થ એ યાંત્રિક કાર્ય કરે છે જે ઘન, પ્રવાહી કે વાયુ હોઈ શકે છે. હવે ટી વનવાળા ઊંચા પ્રાપ્તિ સ્થાનમાંથી ક્યુ વન જેટલી ઉષ્માનું શોષણ કરે છે અને ડબલ્યુ જેટલું શું કરે? કાર્ય કરે છે. ઉષ્મા ક્યુ વનનું શોષણ કરે, એમાંથી કાર્ય કરે ડબલ્યુ અને વધે ગુમાવે ને ક્યુ ટુ આપણે કહીએ છીએ. જો આ રીતનું આખી રચના છે. શું આવશે મિત્રો? ક્યુ વન, અહીંયા ક્યુ વન આવશે, ક્યુ વનમાંથી મેળવે, ડબલ્યુ કાર્ય કરે અને ક્યુ ટુમાં શું આવશે? ગુમાવે છે. આવી રીતે આવશે. ક્યુ વનમાંથી મેળવે, બરાબર છે, ડબલ્યુ કાર્ય કરે અને વધે એ શું કરે? ક્યુ ટુમાં ગુમાવે છે, મતલબ ઠારણ વ્યવસ્થામાં છોડી દે છે ક્યુ ટુ. ક્યુ વન મેળવેલું ઉષ્મા, કાર્ય વત્તા ગુમાવેલું ઉષ્મા. ધારો કે સો જૂલ મેળવી છે, બરાબર, સાઠ જૂલનું કાર્ય કરવું છે, ચાલીસ જૂલ ગુમાવી દે છે. તો ડબલ્યુનું સૂત્ર આવશે Q one minus Q two. કાર્ય કેટલું થાય છે? જો મેળવે એમાંથી ગુમાવી બાદ કરો. ધારો કે સો જૂલ મેળવી અને ચાલીસ જૂલ ગુમાવી દીધી, તો સાઠ જૂલનું શું થયું? કાર્ય થયું. ડબલ્યુ બરાબર Q one minus Q two થશે, બરાબર. એનું અચળાંક શું આવશે? કેપેસિટી, તો કે Q one minus Q two થતું કાર્ય ડબલ્યુ અપન ક્યુ ટુ ગુમાવેલું ઉષ્મા. ટોટલ કાર્ય આટલું કરે છે, ગુમાવેલું ઉષ્મા, એટલે આલ્ફા અચળાંક આવશે મિત્રો, ક્યુ ટુ બાય ડબલ્યુ. હંમેશા ગુમાવેલું ઉષ્મા ઉપર આવે, બરાબર છે. હવે મેળવેલી કેટલી છે મહત્વનું નથી, બહુ અગત્યનું છે મિત્રો. ગમે એટલે ભલે ને બસો જૂલ મેળવે, પણ ચાલીસ જૂલનું જ કાર્ય થાય તો, એટલે મેળવેલું મહત્વનું નથી, કાર્ય કેટલું થાય મહત્વનું છે મિત્રો, અને ગુમાવે એ કેટલું મહત્વનું છે. ગુમાવેલું ઉષ્મા છેદમાં કાર્ય, એટલે અચળાંક આલ્ફા આવશે, જે કાર્યક્ષમતા વિચારી શકાય, બરાબર. કાર્યક્ષમતાનું આપણે સૂત્ર હજી જોઈશું. એક ચક્ર દીઠ કાર્યક્ષમતા શું આવે છે મિત્રો? ક્યુ વન મેળવે એમાંથી કાર્ય થાય, ડબલ્યુ બરાબર Q one minus Q two, અલગ અલગ ભાગાકાર કરો તો ચક્રીય પ્રક્રિયા આધારિત ઉષ્મા એન્જિનની કાર્યક્ષમતાનું સૂત્ર છે, બરાબર. Eta is equal to one minus Q two Q one. આ ક્યારેય મિત્રો સો ટકા હોય નહીં, સો ટકા કરતાં ઓછી જ હોય, બરાબર છે. ટકાવારી જોવો તો સો, ડાયરેક્ટ મૂલ્ય શોધો તો એક, એક કરતાં હંમેશા ઓછું હોય, કારણ કે સમથિંગ મૂલ્ય તો જાય જ. ક્યુ વન મેળવો એટલે ને એટલું બરાબર બેઠું ગુમાવાય નહીં, તો જ ઉડી જાય તો એક થાય, બરાબર, તો ઝીરો થઈ જાય, બરાબર. એટલે આપણે કંઈ કાર્ય કરવું હોય યંત્રની અંદર તો આ પદ તો શૂન્ય હોય જ નહીં, કંઈક હોય એટલે એક કરતાં ઘટવાનું જ છે. એટલે શું થાય કે કાર્યક્ષમતા એક કરતાં હંમેશા ઓછી હોય છે, અને ટકાવારીમાં જોઈએ તો સો ટકા કરતાં ઓછી થાય છે મિત્રો. જો ઈટા વન ઈટા ટુ કાર્યક્ષમતાઓ ધરાવતા ઉષ્મા યંત્રોને શ્રેણીમાં આપણે જોડવામાં આવે તો પરિણામી કાર્યક્ષમતા શું થાય? બધાની કાર્યક્ષમતાનો સીધો ગુણાકાર થાય મિત્રો.
શ્રેણીમાં જોડવાથી. બીજું મિત્રો, થર્મોડાયનેમિક્સનો બીજો નિયમ છે. કેલ્વિન એવું કહે કે એવું એન્જિન અશક્ય છે, બનાવી જ ના શકાય કે ઉષ્મા પ્રાપ્તિ સ્થાનમાંથી ઉષ્માનું શોષણ કરી તેનું સંપૂર્ણપણે કાર્યમાં રૂપાંતર કરી શકે. જેટલી ઉર્જા મેળવી હોય બધી કાર્યમાં વપરાય જેવું શક્ય જ નથી. થોડી ઘણી તો વધે વધે ને વધે જ, ગુમાવે જ. આ છે મિત્રો કેલ્વિનનું અને પ્લાન્કનું કથન છે, જેને થર્મોડાયનેમિક્સનો બીજો નિયમ કહે છે. બીજું એવું જ વિધાન છે, ક્લોસિયસનું વિધાન છે કે ચક્રીય પ્રક્રિયા આધારિત એવું એન્જિન બનાવવું અશક્ય છે કે જેના કાર્યકારી પદાર્થ પર કોઈ પણ કાર્ય કર્યા સિવાય સતત નીચા તાપમાનવાળા પરિસરમાંથી ઉષ્મા શોષાતી રહે અને તેનું ઊંચા તાપમાનવાળા પરિસરમાં વિનિમય કરે. આપણે એ જ થયું, બરાબર? સતત એવું થાય ને, એકાદ વાર કદાચ થઈ ગયું હોય પણ પાછું રિટર્ન કન્ટિન્યુ આવું ચાલે નહીં, અશક્ય છે મિત્રો. ઓકે, આ બંને વિધાન શું કહેવાય? થર્મોડાયનેમિક્સનો બીજો નિયમ કહેવામાં આવે છે. એટલે આ પણ આપણે એ કરી શકાય કે કાર્યક્ષમતા વધારવી કેમ? આપણે સો જૂલમાંથી સાઠ જૂલ ઉર્જા વ્યય પામે છે, ચાલીસ ટકા દ્વારા જ કાર્ય થાય છે, બરાબર? તો આપણે વધારે કેમ સિત્તેર જૂલ કેમ ઉપયોગમાં લઈએ, ત્રીસ ટકા જ કેમ વ્યય પામે, એવા આપણે પ્રયત્ન કરી શકાય. આપણે ધારો કે પહેલાં ફેનની વાત કરીએ તો પહેલાં જે ફેન આવતા વધારે પડતા ઉષ્મા વ્યય પામતા હતા, માત્ર પચીસ ટકા જ કાર્ય કરતા હતા. હવે પાવર શેર આવી ગયા, ચાલીસ ટકા ઉપર કામ કરે છે, તમારી વીજળીની બચત થાય છે. ત્યાર પછી મિત્રો આ માટે કાર્નોટ નામના કાર્નો સાડી નામના વૈજ્ઞાનિકે એવું એન્જિન વિચાર્યું કે જેમાં મેક્સિમમ મિત્રો સો એ સો ટકા કલ્પના કરી છે. અત્યારે ઉપયોગમાં કરો તો સો ટકા તો શક્ય જ નથી, પણ એની નજીક પહોંચવાનો તો પ્રયત્ન કરો, બરાબર છે? કારણ કે બીજો કેલ્વિન આપણે બીજો થર્મોડાયનેમિક્સનો નિયમ શું કહે છે કે સો ટકા તો થશે જ નહીં, પણ આની તમે વિચારધારાને તમે અપનાવો તો એની બાજુમાં તમે પહોંચવાનો પ્રયત્ન કરી શકો, સારું એન્જિન તમે બનાવી શકો, બરાબર? તો અઢારસો ને ચોવીસની અંદર કાર્નો સાડીએ વ્યવહારિક ઉષ્મા યંત્રોની ક્ષતિઓથી મુક્ત એવા એક આદર્શ એન્જિનની કલ્પના કરી. શું કહે છે મિત્રો? કલ્પના કરી, બનાવ્યું નથી. આ ઉષ્મા યંત્રની કાર્યક્ષમતા મહત્તમ હોય છે, સો ટકા એવું નથી લખ્યું. એમાં ચાર પ્રક્રિયા વિચારી છે: સમતાપી વિસ્તરણ, સમોષ્મી વિસ્તરણ, સમતાપી સંકોચન અને સમોષ્મી સંકોચન. તો જોઈએ મિત્રો, અને આખી પ્રક્રિયાને કાર્નોટ ચક્ર કહેવામાં આવે છે. જો પહેલા યંત્ર અહીંયા છે, એનું દબાણ પી વન, કદ વી વન, તાપમાન ટી વન. હવે પહેલા ઉષ્માનું શોષણ કરે એટલે સમતાપી બરાબર વિસ્તરણ થાય છે અને શું થાય? સમતાપી એટલે તાપમાન એટલું ને એટલું, તો આપણે સૂત્રમાં જોયું તો આગળના લેક્ચરમાં તાપમાન અચળ હોય, બરાબર છે, ત્યારે કાર્યનું સૂત્ર મિત્રો જોયું હતું. ઓકે, પછી શું થાય? સમોષ્મી વિસ્તરણ, બરાબર, જે ઉષ્મા શોષણ કરી અને એને વિસ્તરણ થાય, તાપમાન બદલાયું, બરાબર છે, કદ બદલાયું અને દબાણ બદલાયું. સમોષ્મીનું પણ સૂત્ર આપણે કીધું હતું. પછી બે સંકોચન છે. જો અહીં આપણે સૂત્રો જોઈએ, પેલા સમતાપી વિસ્તરણ માટે છે તો આપણે સૂત્ર જોયેલું, ક્યુ વન ઉષ્માનું શોષણ કરે છે, બરાબર, અને સમતાપી એટલે બોઇલનો નિયમ લગાડી શકાય, P one V one raise to આ પી વન વી વન બરાબર પી ટુ વી ટુ. પછી સમોષ્મી વિસ્તરણ, જે ઉષ્મા અગાઉ શોષણ કરી છે, તાપમાન એટલું એટલું હતું, હવે શું કરે? તાપમાન બદલાય છે, એનું વિસ્તરણ થાય છે, ઉષ્માનું શોષણ કરતો નથી પણ વિસ્તરણ થવાથી વાયુ વડે કાર્ય થાય છે. તો પીવી રેસ ટુ ગામા આપણે જોયેલું સૂત્ર, બરાબર, પી ટુ વી ટુ, આ બીજીથી ત્રીજી પ્રક્રિયામાં જાય એટલે P P two V two raise to gamma બરાબર P three V three raise to gamma. હવે આપણા સંકોચનમાં શું આવશે? અહીંયા ઋણ આવશે અથવા ઉલટું કરી દઈશું ત્રીજીથી ચોથા તબક્કામાં, બરાબર છે, અને સમોષ્મી સંકોચનમાં ચોથાથી પહેલા તબક્કામાં. જો સમતાપી સંકોચન કાર્ય ઋણ, બરાબર, અહીંયા કાર્ય ઋણ આવશે. ઓકે, આ કાર્ય ઋણ અથવા ઉલટું કરેલું છે. ત્યાર પછી શું આવશે? સમોષ્મી સંકોચન ચોથામાંથી પહેલા તબક્કામાં. પછી બધાનો સમન્વય કરી અને આ સૂત્ર આવે છે કાર્નોટ એન્જિન કાર્યક્ષમતાનું સૂત્ર, eta is equal to one minus T two minus T two upon T one, બરાબર છે, અથવા one minus Q two by Q one પણ લગાડી શકાય છે. તો બહુ અગત્યની થિયરી છે અને અપનાવીને ખૂબ સારામાં સારું આપણે એન્જિન બનાવી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો રેફ્રિજરેટર છે, તો રેફ્રિજરેટરમાં બિલકુલ ઉલટી પ્રક્રિયા છે. કાર્નોટ ચક્ર એ પ્રતિવર્તી ચક્ર છે, એટલે ઉષ્મા યંત્ર અને રેફ્રિજરેટર એ બંને તરીકે વર્તે છે. રેફ્રિજરેટરમાં શું છે ખબર છે? કાર્યકારી પદાર્થ નીચા તાપમાન નીચા તાપમાનમાંથી ઉષ્માનું શોષણ કરે, પરિસરમાંથી ક્યુ ટુ ઉષ્માનું શોષણ કરે, પેલા હું ગુમાવતો હતો, આમાં શોષણ કરે, ડબલ્યુ જેટલું કાર્ય એના પર થાય અને ક્યુ વન ઉષ્મા શું કરે? ગુમાવે છે. ઓકે, તો આ જે છે બિલકુલ ઉલટું છે. જો ક્યુ ટુ જેટલું ઉષ્મા મેળવે એના પર કાર્ય થાય અને આ શું થાય? ગુમાવે છે ક્યુ વન ઉષ્મા. એટલે અહીંયા શું આવશે? ક્યુ વન મેળવી, બરાબર છે, બરાબર, એના પર કાર્ય થયું વત્તા ક્યુ ટુ, તો ડબલ્યુ બરાબર શું થાય? Q one minus Q two. તો આમાં પરફોર્મન્સ ગુણાંક શું આવશે? બીટા બરાબર ક્યુ ટુ છેદમાં Q one minus Q two.
અહીંયાથી હું મિત્રો કોમન કાઢું છું ક્યુ ટુ, ક્યુ ટુ આરે ઉડાડી દઉં છું, તો આ સૂત્ર આવશે. અને અહીંયા આપણે ક્યુ વનને બદલે ટી વન, બરાબર? ક્યુ ચાલે છે ટી અને આના બદલે ટી ટુ લખી શકાય. રેફ્રિજરેટર માટે ક્યુ ટુ છેદમાં ડબલ્યુ પરફોર્મન્સ ગુણાંક. તો મિત્રો, આ આપણે ચાર લેક્ચરની અંદર થર્મોડાયનેમિક્સની તમામ થિયરીઓ મિત્રો જોયું છે અને બધું જ આપણે ખૂબ સરસ રીતે NEET અને જેડબલઈના જે આગળ આપણે વિડીયો લેક્ચર છે એની અંદર ખૂબ સરસ રીતે આ સૂત્રનો ઉપયોગ કર્યો છે મિત્રો. તો આપણે થિયરી વિભાગમાં એરો લેક્ચર જોવાનું ચૂકશો નહીં. Thank you મિત્રો.